પેમેન્ટ કરવાનું. અરે દેવેન, તું એક મિનિટ, હા, પેમેન્ટ કરી દઉં.
હા હા, ફ્રી થઈ જાવ પછી વાત કરીએ.
અ, હા. બોલ ને, કંઈ કામ હતું?
મારે પૂછવું હતું તમને કે આ મમ્મી પપ્પાએ જે બધું કર્યું છે એ તમને કયા અંશે ઠીક લાગે છે, રાઈટ લાગે છે, સાચું લાગે છે કે બરાબર લાગે છે?
બધા અંશે મમ્મી પપ્પાએ જે કર્યું છે એ, જો નાનકા, આમાં આપણે તો કંઈ નિર્ણય ના લઈ શકીએ ને. એ વડીલ છે, કંઈક તો સમજી વિચારીને નિર્ણય લીધો જ હશે ને. તો એમણે જે કર્યું છે એમાં સવાલ ઉઠાવવાનો ના હોય, એમાં તો આપણે એમની સાથે જોડાઈ જવાનું હોય.
ના ના, એટલે તું ક્યાંથી સવાલ ઉઠાય? તું સવાલ ક્યાંથી ઉઠાય? કારણ કે તું એના મકાનમાં રહેવાનો છો, એટલે ભાડું બાડું કાંઈ ભરવાનું છે નહીં, મકાન આખું તારું. હે
હા, તો તને પણ ફ્લેટ આપ્યો છે ને મમ્મીએ.
હા, તે ફ્લેટ આપ્યો છે તે શું થઈ ગયું? મકાનમાં રહેવાનું, ભાડું લેવાનું અને ઉપરથી મારે તો પાછા પાંચ હજાર રૂપિયા આપવાના.
જો નાનકા, તું આ બધું મને શું કામ સંભળાવે છે?
એક મિનિટ,
મેં માગ્યા તારી પાસેથી રૂપિયા? ક્યારે હું લેવા આવ્યો છું તારી પાસેથી?
મને ખબર છે કે તું એના વિરુદ્ધમાં એક શબ્દ નહીં બોલ. કેમ? કેમ કે તું એનો લાડલો છો ને, એટલે એ બધા તને રાખશે. પછી આ આજે પાંચ પાંચ હજાર રૂપિયા ભેગા થાય છે એ પણ તારા જ ભાગમાં આવશે. હે, ઉપરથી જમીનનો અડધો ભાગ પડશે એ આવશે તારી પાસે.
હા, તો પણ એમાં તારો વાંક છે ને. હા, જેવી રીતે મમ્મીનો લાડલો બનીને હું અત્યારે રહું છું એવી રીતે તું પણ રહી શકે ને. હા, લાડલો બનને. હા, શું કામ ને વાતે વાતે વિરોધ કરે છે?
કેમ?
મમ્મી કહે છે એની આમાં હા કર ને.
કેમ તે લાડલો બનવા આમાં આ કરી હતી કે તે કઈ અલગ કંઈક મોરની કળા કરી હતી?
ના ના, અમે હંમેશા મમ્મી પપ્પાને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. હા, મમ્મી પપ્પાને સમજીને વિચારીને એમની સાથે રહીએ છીએ, એમના પડિયા બોલ ઝીલીએ છીએ.
એટલે
એટલે હું અને મારી પત્ની અમે બંને જણા મમ્મી પપ્પાના લાડલા બની ગયા છીએ. અને એક તું છે અને વળી પાછી તારી આવેલી આ તારી બાયડી.
એના વિશે કાંઈ ના બોલતા.
કેમ ના બોલું ભાઈ? હા, એના લીધે તો તારી આવી હાલત થઈ છે. જો એ સરખી રીતે ઘરમાં રહી શકતા હોત ને, હા, આવેલા વહુ બાપા, હા, તો અત્યારે તારા આવા દિવસો ના હોત.
ઓકે,
તને પણ અમારી સાથે રહેવાનો મોકો મળ્યો જ હોત.
ગ્રેટ, ખૂબ સરસ. તમારી સ્પીચ જો મોટા સ્ટેજ ઉપર આપવામાં આવી હોય ને તો લોકો ધ્રુજકે ધ્રુજકે રડે.
હા,
પણ છે ને એની અસર મને કે
થઈ રહી છે, દેખાય છે તને, થઈ રહી છે અંદરથી, તારા ચહેરા ઉપર, તારા હાવભાવ ઉપર ને તારી બોલી ઉપર સ્પષ્ટપણે દેખાય છે.
જો આ બધી મગજમારી મારે તારી હારે એટલે કરવી પડે છે કેમ કે તું મમ્મી પપ્પાનો લાડકો છો, એટલે હવે તું પણ વિચારી શકે છે આ વિશે.
ના ના, હું કંઈ નથી વિચારવાનું. વિચારવાનું તો મમ્મી પપ્પાએ છે, અને ખાસ તો તારે, કારણ કે તને પ્રોબ્લેમ છે ને આ બધાથી. એક કામ કર, તું મમ્મી પપ્પાને મળ, એમની સાથે વાતચીત કર ને એમને તારી આ જે સમસ્યા છે એની જાણ કર. જો એ કહેતા હોય કે મકાનમાં તારી સાથે રહેવા માગે છે તો પ્રોબ્લેમ સોલ્વ છે. મને કોઈ પ્રોબ્લેમ નથી, હું એ ફ્લેટમાં એકલો રહેવા માટે તૈયાર છું. હા
હું હું તો ભૂલી જ ગયો, ભૂલી જ ગયો હું કે સાલું તને હું કામ વિચાર કરવો પડે? હે? તારે વિચાર કરવો પડે એવું મમ્મી પપ્પાએ કઈ બાકી જ નથી રાખ્યું, બધું સેટ કરીને આપી દીધું છે.
હા, એના માટે હા સેટ થઈ શકે ને એવું વર્તન પણ હોવું જોઈએ આપણી પાસે.
સો વર્તન વર્તન વર્તન, મેં શું એવું કર્યું છે કે જે તે નથી કર્યું, અને તે શું એવું કર્યું છે કે જે મેં નથી કર્યું?
હવે આ સવાલનો જવાબ તને આપણા મમ્મી પપ્પા જ આપી શકે, એના સિવાય બીજું કોઈ ના આપી શકે. એને જાજે, એને જઈને પૂછજે કે મમ્મી, મેં શું એવું નથી કર્યું જે મોટા ભાઈએ કર્યું છે, એટલે જે જવાબ આપે એવું કરવા લાગજે. હા હા, જા, અત્યારે તું મારું માથું ના ખા. આમ પણ તારી જેમ હું રખડેલ અને નવરો નથી ને, કામ ધંધો છે મારી પાસે. હા, પપ્પાની ઓફિસ પણ જો મારા નામે થવાની છે હવે તો.
હે, પપ્પાની ઓફિસ, વાવ, ચોથો આઈપીઓ, ત્રણ તો ત્યાં ગણાવ્યા.
હા, યસ, આઈપીઓ ઉપર આઈપીઓ તું ગણતો રહેજે ને હું દાવ લગાવતો રહીશ. હા, જેટલા આઈપીઓ લાગશે એના ડબલ કરતો રહીશ. અને તું બેઠો બેઠો આઈપીઓ લાગે ક્યારે લાગે, કેટલો લાગે ને કેવી રીતે લાગે એના સપનાઓ જોજે. હા ભાઈ, અચ્છા,
કેટલા કેટલા અંશ સુધી કરી જશો નીચે?
હા, જેટલું કરાય એટલું. હા, જો તારે એ જ સાંભળવું હોય તો સંભળાવી દઉં ને તને. આમ પણ તારી સાથે વાતચીત કરીને કોઈ ફાયદો તો થવાનો નથી.
મને પણ કોઈ ફાયદો નથી. જે રસ્તે જતા હતા ને નીકળો.
હું તો જતો જતો, આ પોતે મને ઊભો રાખ્યો છે ને વળી પાછો નીકળો કહીને પોતે નીકળી ગયો. સમજાતું નથી શું ચાલે છે આના મગજમાં. હા.
રીચાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો ભારતીબેન, ઘણા દિવસે દેખાણા, કેમ હમણાં ના આવતા નથી?
હા, બસ જો ને કંઈ ને કંઈ કામ એવું આવી પડે ને કે આવવાનો વિચાર કરું ને તોય નહોતું અવાતું.
હા હા, ઘર લઈને બેઠા છીએ એટલે કામ તો હોય જ ને.
ઓ યસ.
હા, પણ હવે તબિયત પાણી સારા છે ને?
હા, તબિયત તો હવે સારી રહી છે, પણ આ તમે નાની વહુને નોખી કરી નાખી.
નાની વહુને? હમ એટલે તમને સમાચાર મળી ગયા એમ ને?
ભાઈ જો મળે તો ખરા જ ને, કાં ફોનથી મળે ને કાં રૂબરૂ મળે, પણ જે ઘરમાં જે પણ કાંઈ બનતું હોય એટલે સમાચાર તો મળે જ.
સાચી વાત છે.
પણ હું તો ખાલી તમને એટલું કહેવા આવી છું કે તમે જે નિર્ણય લીધો ને બહુ સારો લીધો.
હમ હમ
આ બેવ દેરાણી જેઠાણીના રોજ ઉઠીને સવાર પડે ને ઝઘડા ઝઘડા ઝઘડા, એમાં તમારું પછી મૂડ ન રહે, મગજ કામ ન કરે ને આખો દી એ લોકોના ચડેલા મોઢા જોવાના.
એટલે જ તો એટલે જ તો ભારતીબેન, અમે લોકોએ નિર્ણય લીધો કે આ ઘરમાં મીરા વહુ રહેશે અને એને અમારા ફ્લેટવાળા મકાને મોકલી આપીશું અને શાંતિ થઈ. એ ગઈને તો અમને ઘણી શાંતિ છે. આ નિરાત થઈ ગઈ છે ભારતીબેન, કોઈ જાતની ચિંતા નથી.
હા
અને અમે પહેલેથી નક્કી જ કર્યું હતું કે મીરા વહુ અમારી સાથે રહેશે અને દામિની વહુ જુદી.
હા, પણ મને એ ખબર નથી પડતી કે એક જ ઘરમાં તમારું ક્યાં કુટુંબ એ મોટું હતું, બે દીકરા તમે ને બે વહુ એટલા જ તો હતા, તોય કોણ જાણે કેમ નાની નાની વાતમાં એ લોકોને બનતું નહોતું.
એ જ થયું. હમ
નહીં તો હું તો એમ કહું દેરાણી જેઠાણી તો આમ કેવા બે બહેનોની જેમ રે. આ અમારા વખતમાં કેટલું મોટું કુટુંબ હતું, પણ કોઈ દી છે ને ઘરનો અવાજ બહાર નથી નીકળ્યો. પણ આજકાલની છોકરીઓને તો ક્યાં ગમે જ છે ભેગું રહેવાનું.
વાત સાચી છે, પણ હવે જુઓ ને, જે થયું સારું થયું. આ ઘરમાં તમારી દીકરી રાજ કરે છે, આ ઘરને વાપરે છે અને સફાઈ રાખે છે અને અમારી સેવા કરે છે, જો.
ના હો રીચાબેન, આ વાત ખોટી છે.
એટલે?
મીરા હવે મારી દીકરી નથી, તમારા ઘરની વહુ છે. એટલે મારી દીકરી મારી દીકરી ન કરો, મેં તો વળાવી દીધી ને એટલે તમને સોંપી દીધી.
અચ્છા. દીકરી. વાત તો સાચી છે તમારી. તમે વળાવી દીધી ને તમે સોંપી દીધી. આ મીરા વહુ તો ઘરને સંભાળે છે, એ જ તો સાફ સફાઈ કરે છે અને ઘરને ચોખ્ખું રાખે છે અને ઘરનું ધ્યાન, અમારું ધ્યાન બધું એ જ તો રાખે છે. એટલે જ તો અમે એની જોડે રહ્યા, એટલે કે અમે એને અમારી જોડે રાખી ને દામિની વહુને બહાર કાઢી.
હા, એ છે ને પહેલેથી જ આવી છે હો કામથી, એને નવરા બેસવું તો ગમે જ નહીં. આ મારા ઘરે હતી ને તોય હું એને બપોરે અમે પરવારી જઈને હું કહું ને બેટા જરાક વાર તો આડી પડ, ના ના મારે કામ છે, કાંઈ ન હોય ને તો છેલ્લે રસોડાના ખાના સાફ કરવા બેસી જાય, પણ એ આખો દી બસ કામ કરે.
હમ. <laughs>
હવે તમારે કાંઈ ઉપાધિ નહીં, એ તમારું ઘરે ચોખ્ખું રાખશે, તમારું ધ્યાન રાખશે અને બહારના ને ઘરના બધાય કામ પતાવશે. કારણ કે એ છે ને પાછી આમ ભણેલી ગણેલી ને એટલે એ બહુ સમજુ છે.
વાત તો તમારી સાચી છે. એટલે જ તો આ આખા ઘરનું કામ એમને ન કરવા પડે એટલે તો અમે અમારા ઉપરનો માળ ભાડે આપી દીધો તમને ખબર છે ને? કારણ કે એ ભાડે આપ્યો તો એ શું છે કે એની આવક આવે એ અમને ઘડપણમાં કામ લાગશે. અને આમ પણ આટલું મોટું ઘર છે, નીચેનું માંડ માંડ સફાઈ થઈ રહે છે, ત્યાં ઉપર ક્યાં વાપરવા જવાનું, બરાબર ને?
સાચી વાત છે. અને આ તમે ભાડે આપી દીધું ને એ સૌથી સારું થયું.
હમ.
બે ફાયદા થાય, ઘર ચોખ્ખું ને ચોખ્ખું રહે, બે પૈસાની આવક થાય અને ઘરમાં પાછી વસ્તી એ રહે, હાઉકલ્યો રહે.
શું? હમ. હમ.
દીકરો વહુ આમ તેમ બહાર ગયા હોય તો ઉઠવા બેસવાનું સાધન થઈ જાય.
રાઈટ.
એ તમે બહુ સારું કર્યું હો.
સાચી વાત કહી તમે, એકદમ સાચી વાત કરી. બાકી અમારે અમારા ઘરડા ઘડપણનો વિચાર તો કરવો જ પડે ને ભારતીબેન.
હા
ભલે ને ભગવાને બે દીકરાને બે વહુઓ આપી, પણ કોને ખબર કાલે ઉઠીને કોઈ જોવે ન જોવે. એટલે જ તો અમે આ ઉપરનું ઘર ભાડે આપી દીધું, જેથી કરીને એની જે બાર હજાર કે પંદર હજાર આવક આવે છે એ અમે આમને મૂકી રાખીશું.
હા હા બરાબર. એ મરણ મૂડી તો આપણે રાખવી જ પડે. અને પાછી મારી દીકરી છે ને એ બહુ ઉડાવ નહીં, એ એને કરકસરથી જ રહે અને જેટલું જોઈતું હોય ને એટલું જ વાપરે.
હમ. હમ. હમ.
અને હા, એને તો પાછા આમેય તે ઘરડાય બહુ ગમે. આ તમારી ઉંમર થશે ને તોય તમારું ધ્યાન રાખશે. આ જો ને, અમારી બાજુમાં એક ઘરડા માજી હતા, એના દીકરા વહુ એને રાખતા નહોતા, તો મારી દીકરી અમારું કામ પતાવીને પાછું એના ઘરનું બધુંય કામ કરવા જાતી.
હમ.
બોલો, એટલા હાચવતી એને.
ઓહો, વાહ! એટલે જ તો મને એક જ સંસ્કારી વહુ મળી, એ છે મીરા વહુ. કંઈ વાંધો નહીં, તમે આવ્યા છો તો બેસો, હું મીરા વહુને કહું ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરે તમારા માટે.
એ કાંઈ નથી કરવું. હું જો મારી બેનપણીને ત્યાં જ જાઉં છું, એની તબિયત સારી નથી ને એટલે મેં કીધું લાવ ખબર કાઢતી આવું ને અહીંયા તમને મળતી જાઉં, કેટલાય દીથી આવી નહોતી ને એટલે.
એ સારું કર્યું ને તમે આવી ગયા.
હાલો હાલો ત્યારે હવે હું નીકળું.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે કોઈક દી એ બાજુ આવો તો આવજો ને ઘરે.
પાક્કું પાક્કું આવીશ. હા,
એ હા, એ જય શ્રી કૃષ્ણ હો.
જય શ્રી કૃષ્ણ.
મીરાને યાદ આપજો.
એ હા.
નરેશભાઈ આવે તો.
જય શ્રી કૃષ્ણ.
લે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા હા,
કેમ છે, સારું છે ને તબિયત પાણી?
હારા મારું હો, તબિયત હારા મારી છે.
હા.
હું તો એ બોલો બોલો પ્રદીપભાઈ,
ના, આ તો શું છે, મેં કીધું એક વ્યવહારિક કામ હતું ને એટલે મેં કીધું.
એ તો બધું વ્યવહારિક કામ તો છે ને હાલતા જ રહે.
હા હા.
તમારા ધંધામાં કેમ હાલે એ ગયો ને?
ના, ધંધામાં સારું છે. હા હા હા.
બસ, માણાનો ધંધો સારો હાલે ને એટલે જગ જીતી ગયા એમ માનવાનું.
ના ના, ધંધામાં તો સારું છે ને મહેશભાઈ જેદુન પાર્ટનર થયા છે તેદુન કઈ ઉપાધિ જ નથી ધંધામાં, સમજ્યા તમે?
હા હા બસ. અને એ મહેશ છે ને પાછો આમ રહ્યો પ્રમાણિક, સમજ્યા?
હા
અને તમારે એમાં આખી વિસીને તમે એની ઉપર ભરોસો રહી કહો તો એ
હા. અને ઈ છે ને આમ જો એનો મગજ હાલે ને આપણે થોડીક મહેનત કરવાની, ફેર શું પડે હે?
હા બસ. આપણે છે ને તમારે એને છે ને તૈયાર માલ જે તમે હકાવો છો, એમ્બ્રોઇડરી મશીન જે હકાવો ને એ તૈયાર માલ કરીને એને આપી દેવાના.
હા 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 હા
પેમેન્ટની એને ઉપાધિ, માલ વેચવો એને, આની જેવું કે મળે નહીં, સમજ્યા?
હા.
આ તો તમારા નસીબ હારા છે, તમને આ મહેશ જેવો પાત્ર મળ્યો.
ના ના, ઈ તો હારા મેળા, પણ થોડુંક એક ઘરની તકલીફ છે ને, ઈ એક થોડુંક ટેન્શન જેવું રહે નથી.
અરે ઘરની તકલીફ છે?
એટલે આ બેનની તકલીફ થાય ને ત્યાં હાહરે છે તો.
હા, તે જે હોય તમે તારે વાત કરો, છૂટથી વાત કરો. અને સંબંધી સંબંધીને વાત ન કરે તો કોને કરે? સંબંધી છે ને ખરા ટાઈમે છે ને સંબંધી જ કામ લાગે.
આ જો તમને ખ્યાલ નથી ત્યાં સુધી તમે જે ઘરમાં નોખા થવાની વાત કરી એ તો ખાલી ખ્યાલ હશે ને તમને?
હા, દીકરાને જુદો કર્યો છે મેં.
હા, તો તમે એ થોડુંક અપમાન કર્યું હોય, અન્યાય કર્યો હોય એવું નથી લાગતું નાના દીકરા હારે કે એને તમે ઘરની બહાર કાઢ્યો છતાં એને પાંચ હજાર રૂપિયા આપવાના, એને કંઈ આપી નહીં મિલકત તમે?
જો પ્રદીપભાઈ, હું જ્યારે નાનો હતો અને પછી મારા લગ્ન થયા ત્યારે હું ભાડાની રૂમમાં રહેતો હતો, કાંઈ નહોતું મારી પાસે, અને બધું મેં મેં આપ મહેનતે કર્યું હતું, બધું મેં મારી મહેનતે કર્યું હતું. તો એવું કાંઈ જરૂરી થોડું છે કે મારે બધું એને આપવું જ પડે? એ એની મહેનતે ન કાંઈ કરી શકે?
હા, પણ આપવું પડે વાત બરોબર છે, ન આપવું પડે બરોબર, પણ એકને આપો ને એકને ન આપો એનો કઈ મતલબ નહીં ને. હાલો આગળ તમે બેયને બહાર કાઢી મૂક્યા હોય અને તમે એકલા જ મકાનમાં રહેતા હોય ને તો મને કે મારી બેનને દુઃખ નહોતું, એટલે આ મારી બેનને પણ દુઃખ તો લાગે જ ને. અને એ તો એ તો સંસ્કારી છે, એને મને બિચારીએ ફરિયાદેય નથી કરી, પણ આ તો મને એવું લાગ્યું કે ભાઈ હું તમને ખાલી વાત કરું. મારી બેન તો રાજી ખુશીથી બહાર જવા માટે તૈયાર છે.
જો પ્રદીપભાઈ, હું એક વાત કહું તમને, આ દુનિયામાં સુખી માણસ કોણ કહેવાય દુનિયામાં એ મને કહો. હાલો, જે જેની પાસે પૈસા હોય, માલ મિલકત હોય, મોટર ગાડી હોય, એ ખાલી સુખી નથી, પણ જે બીજાનું સારું જોવે, બીજાની પ્રગતિ જોવે અને એ એમ થાય, એને એમ મનમાં એમ થાય કે નહીં, આ આ પ્રગતિ મેં જ કરી છે, એ માણસ સૌથી સુખી છે. તો પછી આમાં એવું જ થયું, મને કંઈક એવું લાગે છે કે મેં ઓલાને આપું છું ને, હું મારા દીકરાને એક દીકરાને આપું છું ને એકને નથી આપતા, તો ઓલાને આપું છું ને એ તમને નડે છે.
ના ના, મને નડતી વાત જ નથી, પણ તમે તમે એકવાર વિચારજો, શાંત મનથી વિચારજો કે ભાઈ એક છોકરાને એટલું ને એક છોકરાને કાંઈ નહીં. આ આ જો મને ન તકલીફ પડે પણ બાયુના જીવ તમને ખબર હોય, એ જ્યાં સુધી નોખા રહે અને તમને જોહે, એના મોટા ભાઈને જોહે, ત્યાં સુધી ખચકતા રહે કે ભાઈ અમને કાંઈ ન આપવું, અમને કાંઈ નહીં આપ્યું. સમજ્યા તમે?
એટલે એક આમાં એવું છે, જો મારે બે દીકરા, મારે મન તો બે હરખા છે, એક મારે ડાબી આંખ છે તો એક જમણી આંખ છે, પણ હવે આમાં એવું છે ને કે એ તમારી બેન છે ને બધો વહીવટ કરે ઘરનો, અને હું તો હું અત્યારે હાવ નિવૃત્ત થઈ ગયો છું, કાંઈ ધંધે નથી જતો, બધું એને એની રીતે એ બધું કર્યું છે એણે.
પણ તોય તમે શું ઘરના જણ કહેવાય તો થોડીક તો તમારા ફરજમાં આવે ને કે ભાઈ એટલું મોટું ડિસિઝન લઈ લીધું અને તમે ઘરે કંઈ વાત ન કરી, કંઈ કીધું નહીં.
જો તમે ખાલી તમે ત્યાં જાજો, દામિની દેવેન પાસે જાજો અને એને કહેજો, જો આજે વાત કરું ને આપણે બે વર્ષ જ રાખવાની છે, એને કોઈ પણ જાતની કંઈ તકલીફ પડે ને તો હું તમ તારે બેઠો છું, હું એને કાંઈ થોડો ના પાડું છું કે હું તારી તકલીફમાં હું તને સાથ નહીં આપું, હું બેઠો છું, એને જ્યારે તકલીફ પડે ત્યારે તમે તારે મને કહેવું. અત્યારે એનું તો કરે છે, એને કાંઈ બીજી કાંઈ તકલીફ તો છે નહીં.
હા, પણ એ એ સ્વાભિમાની છે દેવેન કુમાર. મેં એને કીધું તમે અહીંયા રહેવા આવી જાઓ તો અહીંયા પણ નથી આવવાના. અને એ તો એવું નક્કી કરી લીધું છે કે આજથી મમ્મી પપ્પાના ઘરનો એક રૂપિયો નથી લેવો. એને ખોટું લાગી ગયું કે તમે એને ઘરેથી હાવ બે સહારો કરીને કાઢી મૂક્યા ને, એટલે એ હવે કદાચ એને જરૂર પડશે તો ભૂખા રહી જાય, બાકી તમારી પાસે મદદ એ નહીં માગે.
હું જાય તમ તારે, તમે ઉપાધિ કરો માં તમારી બેનની, કારણ કે તમારી બેન છે ને તમે મારા ભરોસે આ ઘરમાં આપી હોય, સમજ્યા?
હા
એટલે તમે ઉપાધિ કરો માં, હું એવું લાગશે ને તો દેવેન અને દામિની પાસે જાય અને આ વાત કરી દે, સમજ્યા? કે તું તમ તારે એમ નહીં માનતો કે હું અમે જુદા થઈ, અને એ રૂપિયા છે ને એ પાંચ હજાર આપે છે ને એ એની માને આપે છે, સમજ્યા? હવે મારી પાસે તો કંઈ આવતું નથી. આ તો જો તમારી એને તમે આ વાત લાવ્યા છો એટલે હું કહું છું, મારી પાસે છે ને મારી બચત મૂડી લગભગ પાંચ લાખ રૂપિયા છે ને એ ઘરમાં કોઈને નથી ખબર. અને જાતે જતે દાડે તમ તારે બધાય રૂપિયા હું છે ને દેવેનને આપી દે, એટલે હવે તો એને થઈ જાય ને નિરાશ.
હા,
આ વાત કરી દે એટલે એને મનમાં નહીં થાય ને કંઈ કે મને દુઃખ નહીં થાય ને.
તમે આપી દેહો પણ એ લેહે તો ને. એને તો મનમાં નક્કી કરી જ લીધું છે કે અમને અપમાનિત કરીને કાઢી મૂક્યા છે, તો અમારે હવે એ ઘરના પૈસા નથી જોતા. અને એ તો હે ને વ્યવહારે કટ કરવાનું કહેતા હતા. તો મેં એને કીધું કે ભાઈ, માવતર હોય ને એની થોડી ઘણી ક્યાંક મજબૂરી હોય, તમે આવી રીતના વ્યવહાર કટ નહીં કરી નાખતા.
અરે ગાંડાને કહી તું સમજ, માવતર છે ને આપણને ગાળ આપે ને ગાળ, તો એ આશીર્વાદ સમાન જ કહેવાય. એમાં અપમાન માનનું એવું આવે જ નહીં.
હા હા,
એમાં માવતર કોઈ દિવસ ક્યારેય કોઈ દીકરાનું અપમાન કરતા જ નથી. એના ભલા માટે જે કરે ને એના ભલા માટે જ કરે છે.
ના ના, મેં વાત તો કરી છે, સમજાવાય છે, પણ જોઈએ, આ તો તમારાથી જે થતું હોય ઘરે સમજાવજો હો ને.
વા વાંધો નહીં, હું સમજાવી હાલો ને ઘરે.
બાકી હું કાંઈ એવી ફરિયાદ નથી કરતો તમને કે ભાઈ આવું હું કામ કર્યું, હો ને.
અરે એ ભાઈ, હું તમારો સ્વભાવ જાણું છું, તમે ફરિયાદ કોઈ દિવસ ન કરો, પણ હું છતાંય ઘરે વાત કરી જોઈએ.
હા
બસ લ્યો, બસ સારું લ્યો.
હા હા, તે કંઈ વાંધો નહીં. હા.